તો બેનો, આજનો વીડિયો છે ને સિરોસ્કીવાળા ચેન પેન્ડલ વિથ બુટી એવા મસ્ત લાવ્યો છું ને કે તમને છે ને જોતા જ ગમી જાય. અને આ ડિઝાઇન એવી છે ને કે બધી તમને છે ને જ્વેલર્સમાં જોવા મળશે. બધી જ યુનિક અને મસ્ત મસ્ત ડિઝાઇન છે. અને કલર ઓપ્શનની વાત કરું ને તો આ વખતે એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ કલર ઓપ્શન તમને મળવાના છે. એવી એવી ડિઝાઇનનું છે ને તે વાત જવા દો, આપણે વાતું ઓછી ને દેખાડવાનું ઝાઝું એવું કરવી. હાલો, હું તમને બતાવું છું એક પછી એક ડિઝાઇનનું. તમને છે ને જોતા જ ગમી જાય ને અને લેવાનું જ મન થાય એવી ડિઝાઇન હો બેનું. મસ્ત સિરોસ્કીનું કામ કરેલું છે. અને ચેનની વાત કરું તો બધાયમાં આ બોરમાળા જેવી ચેન આવશે મસ્ત. હોનામાં જે આવે ને હોનામાં એવી જ વસ્તુ અને એવી જ ઘડાઈવાળી વસ્તુ આવવાની છે બધી જ. બુટીની વાત કરું તો બુટીમાં નીચે જેવો પેન્ડલમાં હશે ને એવો સ્ટોન આવશે અંદર મસ્ત, અને નીચે બોલ્સ આવશે આવા. જબરદસ્ત ડિઝાઇનો બનાવડાવી છે બેનો તમારી હાટું થઈને. જો આ બીજી ડિઝાઇન છે, એક નંબર વસ્તુ રહેવાની છે. આ કલર છે, પેલો જે તમને બતાવ્યું ને એનો બીજો કલર છે, આ અલ્ટરનેટ કલર જે કરેલા છે આમાં. જો સુપર ફાઇન વસ્તુ છે, મસ્ત ઘૂઘરી આવશે અંદર. સિરોસ્કી સાથે મસ્ત મસ્ત લાઇટ કલર ને ડાર્ક કલરના સ્ટોનવાળા કામવાળા પેનલ બુટી છે. અને એકદમ નવી જ વેરાયટી લાવ્યા છે, તદ્દન નવી. ઓર્ડર બુકિંગ માટે જો નીચે નંબર આપેલો છે એમાં બુકિંગ કરાવવા લાગજો. અને જોઈન લેવું હોય ને તો આપણું એડ્રેસ છે જ તે તમારી પાસે, અને આવી જાજો. દૂર રહેતા હો સુરત બહાર અને ઓર્ડર દેવો હોય ને તો આપણે ઓનલાઈન ઓર્ડર એક્સેપ્ટ કરીએ છીએ, તો મૂંઝાતા નહીં, તમને ઓર્ડર ગમે ત્યાં મળી જશે. આ વસ્તુ જ એવી છે બેનું, તમે પહેરી હોય ને તો એમ જ લાગે કે નહીં આ ખોટું નથી, હાસું છે. જબરદસ્ત ડિઝાઇન ને જબરદસ્ત કલેક્શન આખું. અને તમે તમારી બેનપણી તમને એકવાર તો કહે તે આ વસ્તુ ક્યાંથી લાવ્યા, તો કે Shivay imitation માંથી લાવ્યા. આ ડાર્ક કલરવાળું કામ હતું આખું મસ્ત, એકદમ ફેન્સી ને યુનિક. આગળ મેં તમને જે લાઇટ કલરવાળું ગોળમાં બતાવ્યું ને પેન્ડલ, ચેન પેન્ડલ, આ એનો ડાર્ક કલર છે. જુઓ નીચે તે મસ્ત હેરિટેજ કામ કરેલું છે. બોલ્સવાળી ચેન બધા એમાં આવશે, કારણ કે આપણે બેનું છે ને હાચા હોનાનો લુક આપવાનો છે, ખોટું તો જરીકે લાગશે નહીં એવી જ વસ્તુ છે આ.
અને આ અમારા Shivay imitation ના ફૂલ ડિમાન્ડેડ પીસ છે, એકો એક આવે એટલે તરત પૂરા જ થઈ જાય છે એવી ડિઝાઇનો છે આ બધી એકો એક. આ સિંગલ કલરમાં છે, કોઈને સિંગલ કલર પહેરવો હોય તો સિંગલ કલરમાં આપણે ઓપ્શન આપેલો છે. મેં કીધું એમ ત્રણ ત્રણ ઓપ્શન આપેલા છે આ વખતે તો આપણે. ઉપર અહીંયા ડાર્ક ગ્રીન કલરનો સ્ટોન છે, એવું જ અહીંયા નીચે જો ગ્રીન કલરનો મસ્ત ક્રિસ્ટલ જડેલા છે. તમે ડિઝાઇનો ન ગણતા, તમે ખાલી ડિઝાઇનો જોવા જ માંડો અને જે ગમે ને એના સ્ક્રીનશોટ પાડી લેજો અને મોકલી આપજો અમને. ઓર્ડર કરવાનો હોય ને એ ડિઝાઇન બધી જ યુનિક અને એકથી એક ચડિયાતી ડિઝાઇનો રહેવાની છે. મસ્ત કારીગરી કરેલો પીસ છે. પેન્ડલ બુટીમાં તો કરેલી છે, પણ હારોર બુટીમાં આ જો ચેન પેનલમાં કરી છે, પણ બુટીમાં કારીગરી કરેલી છે. મસ્ત છે ડિઝાઇન, આમ ઝીણું ઝીણું કામ છે ને, મસ્ત કામ રહેવાનું છે. ને ડાયમંડ બધા ફિટિંગ ડાયમંડ આવશે અંદર, એટલે નીકળશે નહીં. જુઓ લાઇટ અને ડાર્ક કલરનું મિશ્રણ છે આમાં. જુઓ આ એની બુટી છે, વોટર ડ્રોપ શેપ છે, આ નવો જ શેપ છે આખો. હવે ડાર્ક કલર હતો ને એનો જ તમને અલ્ટરનેટ લાઇટ કલરમાં બતાવું તમને. લાઇટ કલર એટલો જ મસ્ત છે, જુઓ બુટીમાં તે નીચે તે લાઇટ કલરના જ મસ્ત ક્રિસ્ટલ છે અને ઉપર એ સ્ટોન લાઇટ કલરનો જ રહેવાનો છે. મસ્ત ડિઝાઇનનું છે, ભૂલે ચૂકે રેવાય જાય નહીં ને એવી ડિઝાઇનનું છે આ. એકદમ ફાઇન ને યુનિક કલેક્શન જોવું હોય ને બેનો, તમારે લેવું હોય ને જોવું હોય ને તો Shivay imitation ને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ તમને અપડેટ મળતી રહે હારામાં હારી અહીંયા.
જો આ લાઇટ ડાર્ક કલર મિક્સ. તો બેનું કેવું લાગ્યું કલેક્શન એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. 10,000 સબસ્ક્રાઈબર હવે તો લગભગ લગભગ પૂરા થવા આવ્યા છે, તો કરી લેજો. કોઈ પણ 3 લકી સબસ્ક્રાઈબરને છે ને આપણે 3 સેટ ફ્રીમાં આપવાના છીએ. તો કોણ લકી કસ્ટમર થવાનો છે ને એ એકવાર જરૂરથી જાણજો. અહીંયા બધું જ મૂકશું અમે વીડિયો સાથે. અમને એટલો બધો સપોર્ટ આપ્યો છે ને બેનું, ઇન્સ્ટાગ્રામમાં તો આપ્યો તો, પણ યુટ્યુબમાં મને એટલું બધું આમ શું કહેવાય ઓલું નહોતું કે મને એટલો બધો ન્યાય ત્યાં રિસ્પોન્સ મળશે, પણ યુટ્યુબમાં આપણે ટૂંક સમયમાં 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છીએ. અત્યારે જ્યારે હું વાત કરું છું ને ત્યારે 9,750 સબસ્ક્રાઈબર તો પૂરા થઈ ગયા છે ઓલરેડી, ખાલી 250 જ બાકી છે. હવે એ હું કાલે સવારમાં હું વિડીયો મૂકીશ ને આ, ત્યારે તો લગભગ લગભગ 9,800 પ્લસ થઈ ગયા હશે. એટલે આજના દિવસમાં વાત કરું ને તો છે ને 10,000 તો થઈ જવાના છે. એટલે ફટાફટથી જલ્દી બને ને એમ સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોણ લકી વિનર બનશે ને એ રીતે વિડીયો મૂકશો આપણે. તો ફટાફટથી આ વિડીયોને શેર કરો આગળ તમારા મિત્ર મંડળમાં. અને સુરતમાં છે ને, સુરતમાં તો નહીં, સુરતમાં મૂક્યો ને તો સુરત બારે તે મારી બધી જ બહેનોની પહેલી પસંદ ખરીદી માટેની છે ને Shivay imitation બની ગઈ છે. એ હું મારા મોઢે નહીં કહું, પણ તમને રિવ્યૂ મૂકેલા છે આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, કસ્ટમર રિવ્યૂ. તમે રિવ્યૂ વાંચજો એકવાર, તમને આમ નામ ખબર પડશે. અને હવે છેલ્લો પીસ બતાવી દઉં છું બેનું, લાઇટ કલરમાં અને ડાર્ક કલરમાં ભેગો મસ્ત ડિઝાઇન છે. જો કે બધી જ મસ્ત છે, પણ આ તો છે ને મારી પર્સનલ ફેવરિટ મસ્ત ડિઝાઇન છે, એટલે છેલ્લે રાખી. હા, છેલ્લે સુધી જેણે જોયું હોય છે ને વિડીયો એને આ પીસ જોવા મળશે. મોસ્ટ ડિમાન્ડેડ પીસ છે આ. અને એની બુટી. તો બેનો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કમેન્ટ કરો, વિડીયોને શેર કરો અને જલ્દીથી આવી જજો Shivay imitation. જો ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો તમે.